પોરની દેવી, એ મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારી મેલડી તન મનાવો. પણ બાપ, દુનિયાની માલપા સાહેબ, જેને જેને મેલડી મળી ગઈ હોય ને જેને જેને મેલડીનું ભજન કરી લીધું ને, આ કળયુગની માલપા સાહેબ. મેલડી કે ભોંયે પથારી તને ભૂખ્યો હુવારું, દેહની પાડી દઉં ખાલ. આટલું દુઃખ દેતા જો મને મેલડીને નો છોડીને તો પછી તને કરી દઉં નિહાલ. આ ગોધાવટા ગામની ધીંગી ધરતી.